ભરૂચમાં સર્વપ્રથમવાર આઈ ઇવેન્ટ દ્વારા વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસના સ્પેશિયલ સાઠ વર્ષ અને તેના ઉપરની ઉંમરવાળા માટે દાદા દાદી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું. ત્રીસ કરતાં વધારે લોકોએ ભાગ લીધો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રીમતી સુરભીબેન તમાકુવાલા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ડિરેક્ટર એન્ડ કોરિયોગ્રાફર જેક ગોહિલ અને નિકુંજ મહેતા નિર્ણાયક તરીકે હાજર રહ્યા. શોની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી. શોમાં બેસ્ટ દાદા, બેસ્ટ દાદી અને બેસ્ટ કપલ દાદા દાદીને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આઈ ઇવેન્ટ દ્વારા ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝને આ પ્રોગ્રામનો હર્ષો ઉલ્લાસ સાથે માણ્યો છે. શોમાં વિજેતા થનારને દાદા દાદી એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતમાં રોહિતભાઈ તમામ લોકોનો આભાર માન્યો હતો.
હલો, જય શ્રી કૃષ્ણ. આજે છે વર્લ્ડ દાદા દાદી ડે અને એના માટે રોહનભાઈએ જે ઓર્ગેનાઇઝ કર્યું હતું ફેશન શો, એને ખરેખર બિરદાવવા લાયક છે, કારણ કે જે નાનપણમાં કોઈક સપના કોઈકના રહી ગયા હોય તેને આજે જીવ્યા છે સિક્સટી પછી એ લોકો, તો ખરેખર એ પ્રોગ્રામ ખૂબ સુંદર રહ્યો. અમે પણ ખૂબ ખૂબ જ એન્જોય કર્યો. તો પ્લીઝ અવારનવાર આવા પ્રોગ્રામો થતા રહે અને સર્વેને ચાન્સ મળતો રહે અને એમની પાસે આ પ્રોગ્રામ જોઈને મને લાગે છે ત્યાં સુધી આજની જનરેશન ખરેખર ઇન્સ્પાયર થશે. Thank you.
મારું નામ ચંદ્રકાંત મંજા છે અને આ જે રોહનભાઈ આજે જે સિનિયર સિટીઝનનું જે એ કર્યું છે એ ઘણું ખૂબ જ સરસ અને સારી રીતે એમનું એ થયું છે. એમનો જે આ પ્રોગ્રામ હતો ધાર્યા કરતાં વધારે સારી રીતે ઉજવાયો છે અને આજે જે સિનિયર સિટીઝનનું એમને જે એ છે, સિનિયર સિટીઝનની એમને જે એ કરેલી છે, ભરૂચમાં પહેલી વખત આ કરેલી છે, મને અમારા માટે એવું છે. અને અમે જે સિનિયર સિટીઝન જે આટલા બધા હોય હોંશ ઉલ્લાસથી જે કરેલા એના માટે ધન્યને પાત્ર છે. Thank you.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.